છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તા વિશે. દોસ્તો, ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે બે હજાર રૂપિયાનો હપ્તો? વીસમા હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ અત્યારે આવી છે. વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણી અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની રાહ જોતા દેશના કરોડો ખેડૂતો જાણવા માગે છે કે તેમના બેંકના અકાઉન્ટમાં વીસમા હપ્તાના પૈસા ક્યારે આવશે, હપ્તો કેમ અટકી ગયો છે, શું તેમને કંઈક અપડેટ કરાવવાની જરૂર છે? તો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણી અંદર હું આપવાનો છું. વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને પણ ખ્યાલ આવે કે જે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે, હવે જ્યારે જુલાઈ મહિનો પતવા આવ્યો છે તો હવે તમને કઈ તારીખે અહીંયા પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળી શકે છે. દેશભરના લગભગ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયાની સહાય મળે છે. આ વખતે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં આવવાનો હતો, પણ હવે જુલાઈ પણ પૂર્ણ થવા આવ્યો છે અને હજુ સુધી પૈસા આવ્યા નથી. છેલ્લે ચોવીસ ફેબ્રુઆરીએ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો આપવામાં આવ્યો હતો, એટલે કે ચાર મહિનાથી વધુ સમય થઈ ગયો છે. આવી સ્થિતિમાં હવે એ સવાલ થવો સ્વાભાવિક છે કે આખરે વીસમો હપ્તો ક્યારે આવશે દરેક ખેડૂતોના ખાતામાં? તો દોસ્તો, હમણાં જે અહીંયા માહિતી મળી રહી છે એ પ્રમાણે વાત કરીએ તો બે તારીખના રોજ એટલે કે બે ઓગસ્ટે ખાતામાં જમા થઈ શકે છે પીએમ કિસાનનો વીસમો હપ્તો. રિપોર્ટ અનુસાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીના પ્રવાસે હશે. આ વર્ષે પણ ખરીફ સિઝન દરમિયાન જ્યારે પીએમ મોદી વારાણસી ગયા હતા ત્યારે સત્તરમા હપ્તાની જાહેરાત અહીંથી જ કરવામાં આવી હતી. આ વખતે પણ આશા છે કે પીએમ મોદી તેમના સંસદીય ક્ષેત્રમાંથી પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની જાહેરાત કરી શકે છે. તો આવું થશે તો ખેડૂતોને બે ઓગસ્ટની આસપાસ બે હજાર રૂપિયા મળવાની સંભાવના છે. જો કે આ અંગે હજુ સુધી કેન્દ્ર સરકાર તરફથી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પણ પૂરેપૂરી સંભાવના બતાવવામાં આવી રહી છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે વારાણસીમાં જશે તો ત્યાંથી બે ઓગસ્ટના રોજ અહીંયા પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે બે હજાર રૂપિયા દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જોકે હજુ સુધી સરકાર તરફથી નથી કરાઈ સત્તાવાર પુષ્ટિ. મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો જે આ વીસમો હપ્તો છે એટલે કે આગામી હપ્તો હવે અંતિમ પ્રોસેસિંગ તબક્કામાં પહોંચી ગયો છે. તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થતાં જ હપ્તો જાહેર કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે જો બધું બરાબર રહ્યું તો સરકાર ઓગસ્ટની શરૂઆતમાં જ ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી શકે છે. સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ આવી નથી, પરંતુ તૈયારીઓ પૂર્ણ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. એટલે હવે અહીંયા પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. બે ઓગસ્ટની રોજ અહીંયા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ વારાણસીની અંદર સભા કરવાના છે.
તે દિવસે પૂરેપૂરી સંભાવના છે, એટલે કે બે ઓગસ્ટના રોજ દરેક ખેડૂતોના ખાતામાં ડીબીટી માધ્યમથી પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળી શકે છે. તો દોસ્તો, આ માહિતી જે મીડિયા રિપોર્ટ અનુસાર મને મળી હતી એ માહિતી મેં તમને આપવાની અહીંયા કોશિશ કરી છે, જેથી તમને પણ અહીંયા અપડેટ મળતી રહે કે હવે પીએમ કિસાન યોજનાની અંદર જે વીસમો હપ્તો છે, જ્યારે જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો છે, તો હવે દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ક્યારે મળી શકે છે. તો આજે અહીંયા અપડેટ આવી હતી તે વિશે મેં તમને વાત કરી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.